ઉદના નવસારી મેઈન રોડ લક્ષ્મીનારાયણ બીઆરટીએસ બસ સ્ટોપ પાસે બે દિવસ પહેલા બીઆરટીએસ બસ નો કાચ તોડી અને બસના ડ્રાઈવર સાથે ઝઘડો કરી તેને ચપ્પુ બતાવી નાખવાની એક યુવક ભાગી ગયો હતો જોકે ઉધના પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી તે દરમિયાન પોલીસે બાતમીના આધારે ભેંસતા આવાસમાં રહેતો શાહિલ ઉર્ફે શાહ ઉર્ફે વસીમ ઝાકીર શેખને પકડી પાડ્યો હતો પોલીસે જણાવ્યું હતું કે આરોપી પાસેથી ચોરી કરેલી એક્સેસ મોપેડ તેમજ રેમ્બો છરી મોબાઈલ અને સોનાની ચેન સહિત મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવતા મોપેડ તેણે ગોડાદરા નીલકંઠ સોસાયટીમાંથી ચોરી કરી હતી જ્યારે મોબાઈલ પૂર્ણા ભયાનગર પાસે રોડ પરથી અને નિધિ ટેક્સટાઇલ રોડ તથા સલાબતપુરા આંજણા ઉમરવાડા એચટીસી માર્કેટ રોડ ઉપરથી સોનાની ચેઇનની સ્નેચીંગ કરી હતી આરોપીની ધરપકડ કરવાની સાથે અલગ અલગ પોલીસ મથકોમાં નોંધાયેલ પાંચ ગુણાના ભેદ ઉકેલી કાઢ્યા હતા અગાઉ પણ આરોપી વિરુદ્ધ અડાચરણ મહિદરપુરા અને સલાવતપુરા પોલીસ મથકોમાં જુદા જુદા ગુના નોંધાયેલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ સોસાયટી જે ઇન્ડસ્ટ્રીયલ છે એરિયા એમાં બીઆરટીએસ બસ સ્ટેશન પાસે બીઆરટીએસની બસ હતી એમાં એના ડ્રાઈવર સાથે એક વ્યક્તિએ મગજમારી કરી હતી આ વ્યક્તિનું નામ શાહિલ ઉર્ફે શાહુ ઉર્ફે વસીમ શેખ છે એણે બીઆરટીએસના જે ડ્રાઈવર હતા એના સાથે મારામારી કરી એને ચપ્પુ બતાવ્યું હતું અને બસનો કાચ તોડીને ત્યાંથી નાસી ગયો હતો પોલીસ આરોપીને આરોપીને જ હતી પોલીસે જ્યારે પકડ્યો ત્યારે એની પાસેથી એક રેમ્બો છરો એની પાસેથી એક બે સોનાની તૂટેલી ચેન એક મોબાઈલ અને એક મોપેડ મળી આવ્યું હતું પોલીસે આ બાબતે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતા ખ્યાલ આવ્યો હતો કે આ તમામ વસ્તુઓ એની ચોરીની છે કે જેમાં એણે મોબાઈલ છે અને એક સોનાની ચેન એ ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી હતી જે ત્યાં બંને આ ગુના નોંધાયા હતા આ બંને ગુના ડિટેક કરવામાં આવ્યા અને સાથે સાથે પુણામાંથી એણે મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું એ પણ મળી આવ્યું છે એક મોપેડ હતી એ પણ ગોડાદરાથી એણે ચોર્યું હતું એ પણ મળી આવ્યું છે આવી રીતના કુલ ચાર ગુના ડિટેક કરવામાં આવે છે આ ઉપરાંત એક વધારાની જે સોનાની ચેઇન હતી એ આરોપી કબૂલ કરે છે કે એણે એચટીસી માર્કેટ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ જગ્યાએથી ચેઇન સ્નેચિંગ કર્યું હતું પોલીસ અત્યારે એ જે ફરિયાદી છે એની તપાસ કરી રહી છે જ્યારે ફરિયાદી મળી જશે ત્યારે એની આગળની ફરિયાદ લઈ અને અમે કાર્યવાહી કરીશું આ જે આરોપી છે શાહી ઉર્ફે શાહુ એ અગાઉ પણ ચાર ગુનામાં આરોપી તરીકે હતો કે જેમાં મૈદરપુરા ખટોદરા સલાબતપુરા અને અઠવા આચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એણે અગાઉ આઠ પ્રકારના ચોરીના અને સ્નેચિંગના ગુના આચરેલા હતા એટલે આ એક રીટા પ્રકારનો ગુનેગાર છે એના વિરુદ્ધ જે પણ કાયદેસર કાર્યવાહી કરવાની જરૂર પડશે એ અમે ચોક્કસ કરીશું સર કઈ રીતના ટાર્ગેટ કરતો હતો આરોપી કેવા લોકોને ખાસ કરીને એ અમે અત્યારે તપાસ કરીએ છીએ ખાસ તો એણે જે ઘોડાદરામાં જે ગુનો આચર્યો હતો એમાં એણે ચેઇન સ્નેચિંગ કરી લીધું હતું દિવસના સમયમાં આ ઉપરાંત એણે પૂણામાં પણ મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું દિવસના સમયમાં એટલે જે ઢળતી સાંજ હોય અથવા વહેલી સવાર હોય એ પ્રકારે એ લોકોને ટાર્ગેટ કરતો હતો આના અગાઉ પણ કોઈ અન્ય કોઈ જગ્યાએ ગુના નોંધાયા હશે કે નહીં એની પણ અમે તપાસ અત્યારે કરી રહ્યા છીએ